આજની ભાગદોડ ભરીયુ જીવનમાં લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને લોકો નિરોગી જીવન જીવે તે હેતુથી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા વિશાલ પટેલ અને તેમની ટીમ દ્વારા વડોદરા શહેર આજવા રોડ ખાતે નિશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું આ કેમ્પમાં અનુભવી ડોક્ટરની ટીમના નિશ્રાંતથી મેડિકલ કેમ્પમાં આવે લોકોનું સ્વાસ્થ્યનું નિદાન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં જનરલ તપાસ બીપી ડાયાબિટીસ બ્લડ ટેસ્ટ આંખ દાંતની તપાસ કરવામાં આવી હતી મારા અને મારી ટીમ દ્વારા જનસેવાના હેતુથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જે કેમ્પમાં અનુભવી ડૉક્ટરો દ્વારા બ્લડ પ્રેશર જનરલ તપાસ ડાયાબિટીસ દાંતની અને આંખની સારવાર વિના મૂલ્યે તપાસ કરવામાં આવશે જેથી લોકોને સહજ અને સલામત સારવાર મળી શકે તમે જુઓ કે ગુજરાતમાં વીસથી ત્રીસ ટકા લોકોને સાયલેન્ટ ડિઝીઝ એટલે કે બ્લડ પ્રેશર ડાયાબિટીસ ફેટી લિવર જેવા રોગોની જાણ થતી જ નથી કારણ કે તે તે લોકો પોતાના બીજી લાઈફમાં બીજી સ્કેડ્યુલમાં એ લોકો પોતાનું બોડી ચેકઅપ કરાવતા જ નથી માટે અમારી ટીમ દ્વારા એક જન જનસેવા હેતુથી આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અમારા દ્વારા તમારા માધ્યમથી આ વિસ્તારની નાગરિકોને અમે એક જ અપીલ કરીએ છીએ કે આ કેમ્પનો મહત્તમ લાભ લો અને જેથી જરૂરિયાતમંદ લોકોને સુધી આ કેમ્પ પહોંચે અને એમની મદદ થઈ શકે આપનું નામ વિશાલ પટેલ પ્રવક્તા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા